मैं यहाँ हूँ मगर दिल तेरे पास है, तू हो चाहे जहाँ तू मेरे पास है, तू हो चाहे जहाँ तू मेरे पास है। आजमाने।
શ્રોતા મિત્રો, આ સાથે જ આજનો સદાબહાર ગીતોનો કાર્યક્રમ અહીં સમાપ્ત કરીએ છીએ. આપ સાંભળી રહ્યા છો આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર. બરાબર સાત વાગીને દસ મિનિટે સાંભળશો પ્રાદેશિક સમાચાર.
આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં વ્યાજખોરો સામે કડક કાર્યવાહી, લોન મેળાના આયોજનથી નાગરિકોને રાહત મળી હોવાનું જણાવતા રાજ્ય પોલીસ વડા. નવી શિક્ષણ નીતિ અનુસાર રાજ્યના ધોરણ ત્રણથી આઠના તમામ શિક્ષકોને શિક્ષક આવૃત્તિના ઉપયોગ અંગે જીસીઈઆરટી દ્વારા તાલીમ. અરબી સમુદ્રમાં અમરેલી અને દીવની ચાર બોટ ડૂબતા પચીસ ખલાસીઓને બચાવાયા, અગિયારની શોધખોળ. બે દિવસ માટે રાજ્યના મધ્યમ અને દક્ષિણ ગુજરાતમાં અતિભારેથી ભારે વરસાદની આગાહી. ગાંધીનગર સ્થિત સાઉથ વેસ્ટ એર કમાન્ડ દ્વારા ઓપરેશન સિંદૂરની કાર્યવાહીમાં મહત્વપૂર્ણ ભૂમિકા રહી હોવાનું જણાવતા એર માર્શલ નાગેશ કપૂર. સમાચાર વિગતવાર. રાજ્યમાં ગુનાખોરીને ડામવા માટે પોલીસ વિભાગ દ્વારા વિવિધ તબક્કે પરિણામલક્ષી કામગીરી કરવામાં આવી રહ્યું હોવાનું રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે જણાવ્યું હતું. વ્યાજખોરો સામે કડક કાર્યવાહી હાથ ધરી સામાન્ય નાગરિકોને વ્યાજખોરોના સકંજામાંથી મુક્તિ મળે તેના ઉપર ખાસ ભાર મૂકવામાં આવી રહ્યો હોવાનું નર્મદા જિલ્લામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે યોજાયેલી રાજ્યની ક્રાઇમ કોન્ફરન્સમાં રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે જણાવ્યું હતું. ડીજીપીએ વધુ વિગતો આપતા કહ્યું કે પોલીસની કાર્યવાહી અંતર્ગત જુલાઈ માસમાં ચોસઠ જેટલા કેસ ફરિયાદ નોંધવામાં આવી છે અને એકસો પચાસ જેટલા આરોપીઓને પકડવા માટેની કાર્યવાહી કરાઈ છે, જ્યારે વર્ષ દરમિયાન ચારસો જેટલા કેસમાં નવસો છપ્પન જેટલા આરોપીઓને પકડી લેવામાં આવ્યા છે.
जुलाई महीने में ऐसे कुल चौसठ ब्याजखोर थे जिनके विरुद्ध में हमने एफ आई आर दाखिल किया और इन चौसठ केसेस में एक सौ पांच आरोपी को गिरफ्तार करने की भी कार्यवाही की गई।
Ahmedabad ના નારણપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ડિજિટલ એરેસ્ટના ગુનાની ફરિયાદની તપાસમાં Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે ચાઇનીઝ ગેંગના છ એજન્ટો સહિત ઠકરાર ગેંગનો પર્દાફાશ કર્યો છે. આ ગેંગ વિદેશથી સાયબર ફ્રોડ કરનારી ચાઇનીઝ ગેંગના એજન્ટ હતા. આ ગેંગના છ સભ્યોની ધરપકડ કરીને ક્રાઇમ બ્રાન્ચે ગુજસીટોકનો ગુનો દાખલ કર્યો છે, તેમજ દુબઈ સ્થિત મુખ્ય સૂત્રધારને ફરાર જાહેર કરાયો છે. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે આંબાવાડી સ્થિત આરોપીઓની ઓફિસ પર તપાસ કરીને બેંકની પાસબુકો સહિત સાડત્રીસ લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ તેમજ નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક બે હજાર ત્રેવીસને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓના અભ્યાસક્રમ, પાઠ્યપુસ્તકો, વર્ગખંડમાં ભણાવવાની પદ્ધતિ તેમજ તેના મૂલ્યાંકનમાં મોટા પાયે ફેરફાર કરવામાં આવી રહ્યો છે. આ ફેરફારની અસર વર્ગખંડ સુધી પહોંચે તે માટે જીસીઈઆરટી દ્વારા ધોરણ ત્રણથી આઠની વિષયવાર શિક્ષક આવૃત્તિઓ તૈયાર કરવામાં આવી છે. શિક્ષક આવૃત્તિઓનો ઉપયોગ કેવી રીતે કરવો તે અંગે શિક્ષકોને માર્ગદર્શન અને નિદર્શન આપવા માટે શિક્ષક આવૃત્તિ આધારિત તાલીમનું અઢાર ઓગસ્ટથી ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી આયોજન કરાયું છે. તાલીમના માર્ગદર્શન સેશનમાં શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ વિડીયો સંદેશ મારફતે શિક્ષકોને એક ભારત શ્રેષ્ઠ ભારત માટે બાળકોને તૈયાર કરવા આહવાન કર્યું હતું.
આધુનિક અને અર્વાચીન ને પ્રાચીન બંને વિચારો ભેગા થઈ શિક્ષણ આપવું એ તમારા હાથની વાત છે. આવો સૌ આપણે એક નવી દિશામાં જઈ રહ્યા છીએ. આ ટ્રેનિંગની અંદર આપ સૌ નવી શિક્ષા પદ્ધતિ પ્રમાણે આપણે gujarat ભારતની અંદર અમલીકરણની અંદર નંબર વન બનાવવું છે, એનો શ્રેય તમારા છે. અમારી ટીમ શિક્ષણ વિભાગ ગાંધીનગરથી ખૂબ મહેનત કરી રહી છે.
અરબી સમુદ્રમાં ગઈકાલે દીવ અને અમરેલીની અલગ અલગ ચાર બોટ ડૂબી ગઈ હતી, જેમાંથી પચીસ જેટલા માછીમારોને બચાવાયા છે, જ્યારે અન્ય અગિયાર માછીમારોની શોધખોળ ચાલી રહી છે. અમરેલી જિલ્લામાં જાફરાબાદથી અઢાર નોટિકલ માઇલ દૂર ત્રણ બોટ દરિયામાં ડૂબી ગઈ. ત્રણેય બોટમાં અઠ્યાવીસ માછીમારો સવાર હતા, જેમાંથી સત્તરને બચાવાયા છે, જ્યારે અગિયાર માછીમારોની શોધખોળ ચાલી રહી છે. જાફરાબાદ અને રાજપરાની બંને બોટે દરિયામાં જળસમાધિ લીધી છે. બંને બોટમાં નવ નવ માછીમારો સવાર હતા, જેમાંથી દસને અન્ય બોટ ધારકોએ બચાવી લીધા છે. આ ઉપરાંત અન્ય એક બોટના સાત ખલાસીઓનું રેસ્ક્યુ કરાયું છે. આ અંગે સાંભળીએ અમારા જિલ્લા પ્રતિનિધિનો અહેવાલ.
હવામાનમાં અચાનક પલટો આવતા અમરેલીના અરબ સાગરમાં દરિયો તોફાની બનતા, જેના પગલે જાફરાબાદથી અઢાર નોટિકલ માઇલ દૂર જાફરાબાદ અને રાજપરાની બે બોટો સહિત ત્રણ બોટ દરિયામાં ડૂબી ગઈ છે. ખરાબ હવામાનને કારણે હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યુ મુશ્કેલ બન્યું છે. વાયરલેસ દ્વારા માહિતી મંગાવવામાં આવી રહી છે. વરસાદ અને ભારે પવનના કારણે સ્થિતિ ખરાબ થઈ છે. આકાશવાણી સમાચાર માટે અમરેલીથી હરેશ ટાંક.
બીજી તરફ કેન્દ્રશાસિત પ્રદેશ દીવના દરિયામાં એક બોટ મધદરિયે ડૂબી ગઈ. આ દુર્ઘટનામાં એક ટંડેલ સહિત સાત ખલાસીનો આબાદ બચાવ થયો છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
હવામાન વિભાગ દ્વારા આજથી બે દિવસ માટે રાજ્યના મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં અતિભારેથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. દરિયા કિનારાના વિસ્તારો જેવા કે અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ, જ્યારે દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. Ahmedabad માં પણ વીજળીના કડાકા સાથે મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. આગામી પાંચ દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી અપાઈ છે. રાજ્યમાં વરસાદી માહોલ યથાવત છે. ગઈકાલે સવારે છ થી આજે સવારે ચાર વાગ્યા સુધીમાં રાજ્યના એકસો એકસઠ તાલુકામાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ વરસાદ દેવભૂમિ દ્વારકાના કલ્યાણ તાલુકામાં સાડા આઠ ઇંચ વરસાદ નોંધાયો. આ ઉપરાંત દ્વારકા તાલુકામાં સાડા પાંચ, પોરબંદર અને માંગરોળ તાલુકામાં ચાર ઇંચ, વલસાડના ઉમરગામમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. આ સિવાયના તાલુકામાં એકથી અઢી ઇંચ વરસાદ નોંધાયો છે. દરમિયાન ઉકાઈ ડેમના નવ દરવાજા ખોલી એક લાખ પચીસ હજાર ક્યુસેક પાણી છોડાતા તંત્ર દ્વારા નીચાણવાળા દસ ગામના લોકોને એલર્ટ કરાયા છે. પાટણમાં ગઈકાલે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદને કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. રાજકોટના વેણુ બે જળાશય એંશી ટકા ભરાતા પાણી છોડવામાં આવે ત્યારે નદીના પટમાં તથા કાંઠા વિસ્તારમાં અવરજવર ન કરવા તંત્ર દ્વારા સૂચના અપાઈ છે. જ્યારે જામકંડોરણામાં સોળવદર જળાશય સિત્તેર ટકા ભરાતા ધોરાજી તાલુકાના ઝાંઝમેર અને સુપેડી તથા જામકંડોરણા શહેરના લોકોને કાંઠા વિસ્તારમાં અવરજવર ન કરવા સૂચના અપાઈ છે. ગાંધીનગર ખાતે રાહત નિયામકના અધ્યક્ષસ્થાને weather વોચ ગ્રુપની બેઠક યોજાઈ. આ બેઠકમાં ભારતીય હવામાન વિભાગના અધિકારી દ્વારા ગુજરાતમાં આગામી સપ્તાહ દરમિયાન વરસાદની સ્થિતિ અંગે વિસ્તૃત માહિતી અપાઈ. બેઠકમાં એનડીઆરએફ અને એસડીઆરએફના અધિકારીઓના જણાવ્યા મુજબ ચોમાસા દરમિયાન ઉપસ્થિત થતી કોઈપણ કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફની કુલ બાર અને એસડીઆરએફની વીસ ટીમ અલગ અલગ જિલ્લાઓમાં તૈનાત કરવામાં આવી છે. ગાંધીનગર સ્થિત South West Air Commander Air Marshal Nagesh કપૂરે જણાવ્યું છે કે ઓપરેશન સિંદૂર દરમિયાન રડાર નષ્ટ કરવા સહિતની મહત્વપૂર્ણ કાર્યવાહીમાં સાઉથ વેસ્ટ કમાન્ડની મહત્વની ભૂમિકા રહી છે. પચીસ એપ્રિલે ગાંધીનગર સ્થિત કાર્યાલયનો ચાર્જ સંભાળ્યા બાદ પહેલીવાર પત્રકારો સાથે વાતચીત કરતા તેમણે કહ્યું કે તેમણે કરેલી કાર્યવાહીથી તેઓ સંતુષ્ટ છે.
સાઉથ વેસ્ટર્ન એર કમાન્ડ का रोल रहा, वो हम लोगों ने उनके एयरफील्ड्स पे अटैक किया, हम लोगों ने उनके रेडार्स पे अटैक किया। सात मई की रात को हुई, वो उसके अंदर भी हम एक तरीके से इन्वॉल्व थे, लेकिन वो in conjunction with Western Air Command था। एंड उसके बाद जो उनके रेडार्स को डिस्ट्रॉय करने का या उनके एयरफील्ड्स पे स्ट्राइक करने का काम था, वो साउथ वेस्टर्न एयर कमांड ने किया।
તાજેતરમાં જ દેશના ઓગણએંશીમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે એર માર્શલ નાગેશ કપૂરને સર્વોત્તમ યુદ્ધ સેવા મેડલથી સન્માનિત કરાયા હતા. આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ બે હજાર પચીસની ઉજવણી અંતર્ગત આજે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં સહકારી અગ્રણીઓનો વર્કશોપ યોજાશે. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
સહકાર સે સમૃદ્ધિના મંત્ર સાથે રાજ્ય સરકારના સહકાર, પશુપાલન, ગૌસંવર્ધન અને મત્સ્યોદ્યોગ વિભાગ દ્વારા આ કાર્યશાળાનું આયોજન કરાયું છે. gujarat નેશનલ લો યુનિવર્સિટી ખાતે યોજાનાર આ કાર્યશાળામાં gujarat સ્ટેટ કોઓપરેટિવ બેંકના અધ્યક્ષ અજય પટેલ, ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી તેમજ gujarat કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના ચેરમેન અશોક ચૌધરી પણ સહભાગી થશે. આ એક દિવસીય કાર્યશાળામાં રાજ્યની જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકોના ડિરેક્ટર, જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘના ડિરેક્ટર તેમજ ગુજકોમાસોલ અને ખેતી બેંકના નિયામક અને સહકારી અગ્રણીઓ પણ જોડાશે. હિના મોદી, આકાશવાણી સમાચાર, Ahmedabad.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં વ્યાજખોરો સામે કડક કાર્યવાહી, લોન મેળાના આયોજનથી નાગરિકોને રાહત મળી હોવાનું જણાવતા રાજ્ય પોલીસ વડા. નવી શિક્ષણ નીતિ અનુસાર રાજ્યના ધોરણ ત્રણથી આઠના તમામ શિક્ષકોને શિક્ષક આવૃત્તિના ઉપયોગ અંગે જીસીઈઆરટી દ્વારા તાલીમ. અરબી સમુદ્રમાં અમરેલી અને દીવની ચાર બોટ ડૂબતા પચીસ ખલાસીઓને બચાવાયા, અગિયારની શોધખોળ. બે દિવસ માટે રાજ્યના મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં અતિભારેથી ભારે વરસાદની આગાહી. અને ગાંધીનગર સ્થિત સાઉથ વેસ્ટ એર કમાન્ડ દ્વારા ઓપરેશન સિંદૂરની કાર્યવાહીમાં મહત્વપૂર્ણ ભૂમિકા રહી હોવાનું જણાવતા એર માર્શલ નાગેશ કપૂર. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગીને પિસ્તાળીસ મિનિટ રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. પ્રસ્તુત કરીએ છીએ ગુજરાતી ગીતો.